જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આગળ આપણે વિધેયના લક્ષના સંદર્ભમાં કોષ્ટકની રીત જોઈ છે. હવે દર વખતે કોષ્ટકની રીતે લક્ષ મેળવવું શક્ય હોતું નથી. એ રીત તમારે ત્યારે જ કરવાની છે જ્યારે તમને એવું કીધું હોય કે કોષ્ટકની રચના કરીને વિધેયનું લક્ષ મેળવો. એ સિવાયના દાખલાઓમાં પૂછ્યું હોય તો આપણે ત્રણ સ્ટેપની એક પ્રક્રિયા જોવાના છીએ, જેમાં પહેલા બે સ્ટેપ આપણે અત્યારે જોઈએ છે, ત્રીજું સ્ટેપ હમણાં આ સેશનમાં છેલ્લે બતાવીશ તમને. પહેલું સ્ટેપ એવું છે, લક્ષ મેળવવું હોય તો તમારે કોઈ કોષ્ટક રચના કરવાની નથી, માત્ર જે વિધેય છે એમાં જો લક્ષ શોધવું હોય આપણે x tends to f x આગળ, તો x ની કિંમત એ મૂકી દેવાની. એટલે x tends to જે છે, આ જે છે પેજ નંબર આપણા એકસો ત્રેસઠ ઉપર દાખલો છે, x tends to અહીંયા ફાઈવ આપેલું છે, તો x ની જગ્યાએ પહેલા તમારે પાંચ મૂકી જવાનો. એટલે x જગ્યાએ પાંચ મૂકો, પાંચ તરી પંદર, પંદર વત્તા પાંચ અને વીસ, જે પરિમિત સંખ્યા છે, પરિમિત, સીમિત, નિયત આપણે એવું કહીએ છીએ. અહીંયા જો પરિમિત સંખ્યા મળતી હોય તો એને જ આપણે વિધેયનું લક્ષ કહીએ છીએ. આ જે છે મિત્રો એક માર્કની અંદર વિભાગ બી માં પૂછાઈ ગયેલો દાખલો છે. જ્યારે પણ તમે આંકડો અંદર મૂકો ત્યારે આગળ આ લિમિટ લખવાનું હોતું નથી, એટલે જો તમને સીધો જ જવાબ મળી જાય મિત્રો તો આપણે કહીએ છીએ કે આ જ વિધેયનું લક્ષ છે. આ છે માર્ચ ઓગણીસ અને એકવીસમાં મિત્રો પૂછાયેલો છે વિભાગ એ ની અંદર, એમસીક્યુ ની અંદર. એ જ રીતે જ્યારે છેદ ના હોય તો જનરલી જરૂર પડતી નથી, સીધા જવાબ મળવાના ચાન્સીસ હશે જ આપણને. જેમ કે અહીંયા જુઓ તો x tends to minus three છે અને એની અંદર ઘનમૂળમાં એ લોકોએ બે માઇનસ બે એક્સ આપ્યું છે. એક્સ ની જગ્યાએ આપણે સીધી કિંમત મૂકી દઈએ બે ગુણ્યા માઇનસ ત્રણ એનું ઘનમૂળ, એટલે આપણને તરત જ ખબર પડે કે બે વત્તા છ એનું ઘનમૂળ એટલે કે આઠનું ઘનમૂળ, આઠનું ઘનમૂળ આપણને શું મળશે? બે. તો સિમ્પલ છે, એક એક માર્કની અંદર આવું પૂછાયેલું છે, પહેલાના ટાઈમમાં પણ પૂછાતું જ રહે છે. એટલે પહેલું સ્ટેપ, જ્યારે કોઈ પણ છેદ જ ના હોય ત્યારે આપણને એનું લક્ષ્ય સીધે સીધું મળી શકે છે. અને લક્ષ્યની પ્રક્રિયા શું રહેશે તો એની અંદર પહેલા તો કોઈ પણ દાખલો હોય તમારે એક્સની જગ્યાએ કિંમત મૂકવાની. જો આ જવાબ આપણો પરિમિત મળી જાય, કોઈ નિશ્ચિત આંકડો મળી જાય તો આપણે ત્યારે એને આપણે લક્ષ્ય કહીશું. તો પરિમિત ક્યારે ન કહેવાય? જ્યારે જ્યારે પણ મિત્રો છેદમાં શૂન્ય આવે ત્યાં જ આપણે વિધેયના લક્ષનો કોન્સેપ્ટ વિચાર્યો છે. શૂન્ય આવતું હતું એટલે જ આપણે જવાબ નતા લાવી શકતા, એટલે લક્ષ શોધવાની કોષ્ટકની રીતની શરૂઆત થઈ. અહીંયા પણ એવું જ કંઈક છે. હવે આપણે આમાં કિંમત મૂકી જોઈએ, ખાલી રફમાં બતાવવાનું આપણે તમારા માટે લખીને બતાવું છું, તમે રફમાં ગણતરી કરીને જોઈ શકશો. એટલે ત્રણ, આ ચાર અને આ નીચે ઝીરો, એટલે ત્રણ ઓછા ચાર વત્તા એક, એટલે ત્રણ ને ચાર, ત્રણ ને એક ચાર ઓછા ચાર, એટલે ઉપર ઝીરો નીચે ઝીરો. જો બંને જગ્યાએ શૂન્ય મળે મિત્રો, ઉપર અને નીચે, તો આપણને એક સામાન્ય અવયવ, રીતની અંદર મેં ઉપર લખ્યું જ છે કે જો x ની જગ્યાએ મૂકો એફ એફ ઝીરો ભાગ્યા ઝીરો મળે, શૂન્ય અપોન શૂન્ય, તો એક સામાન્ય અવયવ x minus એ મળે. હવે અવયવ પાડવાની પ્રક્રિયા મિત્રો નાનપણથી જ આપણને ઓછી ગમે છે. અવયવ માત્ર ઉપર પાડવાના છે, નીચે તો x minus છે. રીત પ્રમાણે x tends to a હોય તો x tends to a હોય તો x minus એ અવયવ મળશે. x tends to one છે તો x minus one, એની જગ્યાએ એકડો મૂકી દેવાનો, તો એ અવયવ ઉપર અને નીચે મળવો જોઈએ. તો આના માટે એક નાનકડી કોષ્ટકવાળી રીત આની અંદર જે છે આગળના ધોરણમાં આવતી હતી, ઓછી કરાવે છે શાળાની અંદર બધા હાઈસ્કૂલમાં, પણ અહીંયા આપણે એ પદ્ધતિનો ઉપયોગ કરીશું. આપણે અંશ માટેના અવયવ પાડવાના છે મિત્રો. કોષ્ટકની આ વિશિષ્ટ રીત છે. કરવાનું શું, હંમેશા જ્યારે પણ આ રીતે દાખલો ગણવાનો, એક નાનકડું આપણે આ રીતનું કોષ્ટક બનાવીશું. x tends to જે આપ્યો હોય આંકડો અહીંયા મૂકી દેવાનો. સામાન્ય અવયવ આપણે x minus one એને હમણાં ફેરવીશું. ત્યાર પછી આ પદો ક્રમમાં x square, x અને અચળ, x ની બે ઘાત કહેવાય, x ની એક ઘાત કહેવાય અને છેલ્લે x ની શૂન્ય ઘાત. ક્રમમાં આપણે આ જે આંકડાઓ છે એ પહેલા મૂકી દેવાના. ત્રણ નિશાની સાથે યાદ રાખજો, માઇનસ ચાર અને છેલ્લે છે એક. આ પદ્ધતિ પહેલા ધ્યાન રાખવાની. પહેલા તો x tends to જે આપ્યું એ મૂકો, સહગુણકો જે છે બધા મૂકી દો નિશાની સાથે, ઋણ હોય તો ઋણ. ત્યાર પછી આમાં શરૂઆત એ રીતે કરીશું, હંમેશા અહીંયા શૂન્ય મૂકીશું, બરાબર. જે પણ સંખ્યાઓ આપણે અહીંયા મૂકવાના છે એની નીચે બધાનો સરવાળો થશે, ખાસ ધ્યાન રાખજો. શરૂઆત શૂન્યથી કરીશું, ત્રણ વત્તા ઝીરો એટલે ત્રણ. ત્યાર પછીની પ્રક્રિયામાં થોડા સ્ટેપ યાદ રાખજો, બે ત્રણ દાખલા ગણશો એટલે યાદ રહી જશે. હંમેશા અહીંયા પહેલો સરવાળો થશે, આ જે આંકડો આવે એની સાથે ગુણાકાર કરવાનો, ત્રણ ગુણ્યા એક, જે જવાબ આવે તમારે જમણી બાજુ ઉપર મૂકવાનો રહેશે, એટલે એક ગુણ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ. ફરી અહીંયા જે હોય એના માટે પ્લસ જ કરવાનું છે, જેમ ભાગાકારમાં તમે માઇનસ કરતા હતા એવું જ છે આની અંદર પણ. આ પદ્ધતિમાં માઇનસ ચાર વત્તા ત્રણ, એટલે આની અંદર આપણને મળશે માઇનસ એક. મિત્રો ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી શું કરવાનું, તો હવે આપણે જે છે આને ફરી પાછો ગુણવાનો, એક જોડે માઇનસ એક, અહીંયા એરો નહીં કરું, એક ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ એક, ઉપર લઈ જવાનું એટલે માઇનસ એક. જ્યારે તમે આના અવયવો વ્યવસ્થિત પાડો તો આ છેલ્લો જવાબ હંમેશા શું મળવો જોઈએ, શૂન્ય. આ એક વસ્તુ આપણે યાદ રાખવાની રહેશે. પહેલું સહગુણકો મૂકી દેવાના, ત્યારબાદ શૂન્ય મૂકી અને સરવાળો કરવાનો. દર વખતે આ પદ્ધતિ એ જ રહેશે, એનો એ જ આંકડો નીચે આવે એની સાથે ગુણો, ઉપર મૂકો, ફરી સરવાળો કરો, જે પણ જવાબ આવે નીચે મૂકો, ફરી પાછો ગુણાકાર અને ઉપર, છેલ્લાની અંદર આપણને જવાબ શૂન્ય મળશે. હવે આના અવયવ કઈ રીતે પડશે, તો એના માટે હું અંશ માટે આપણને એ જ સમજાવવાનું છે મારે ખાસ સૌથી અગત્યનું. જો x tends to one હોય તો x minus one એક અવયવ થાય, ત્યાર પછી યાદ રાખવાનું મિત્રો, આપણા મૂળ જે રકમ છે એની અંદર x ની ઘાત કેટલી છે? બે. તો ત્યાર પછી આપણે એક x લખીશું, એટલે બે પછી ઓછી કરવાની એક ઘાત, એટલે અહીંયા ત્રણ હોય તો તમારે અહીંયા બે લખવાનું. એનો સહગુણક આગળ અહીંયા જે આવે એ લખવાનો છે, એટલે x નો સહગુણક ત્રણ. અહીંયા x square ન લખાય, કારણ વિસ્તરણ કરો તો બે ને એક ત્રણ ઘાત થાય, એટલે આપણે એક ઘાત હંમેશા યાદ રાખવાનું. પહેલો અવયવ x tends to one પ્રમાણે x minus a એટલે કે x minus one લખી દેવાનો છે. ત્યાર પછી x નો સહગુણક અહીંયા ત્રણ, અને ત્યારબાદ x પછી આવે અચળાંક. અચળાંકમાં જે જવાબ આવતો હોય તમારે સીધો મૂકી દેવાનો છે. તો આ એના અંશનું સાદુરૂપ થયું. મિનિમમ ત્રણ દાખલા ગણીએ તો આપણને આઈડિયાની અંદર આવી જ જશે. અંશનું સાદુરૂપ આવી ગયું. હવે આપણે આ કિંમત મૂકી દઈએ આપણા વિધેયની અંદર. તો limit x tends to one, અંશની જગ્યાએ એના અવયવ પાડી દીધા છે. હવે આપણી પ્રક્રિયા પ્રમાણે સામાન્ય અવયવ સામાન્ય પદને દૂર કરો. દૂર કરો એટલે કટ કરી દઈએ, ઉડી જશે ગુજરાતીમાં કહીએ તો. એટલે વધ્યું શું? ત્રણ એક્સ માઇનસ વન. એટલે આપણું સ્ટેપ એ જ છે, જો શૂન્ય ભાગ્યા શૂન્ય મળે તો સામાન્ય અવયવ એક્સ માઇનસ એ મળશે. આ સામાન્ય પદને દૂર કરી સ્ટેપ વનને અનુસરો, એટલે કંઈક ઉડી જાય ઉપર નીચે, પછી તમારે એક્સની કિંમત સીધી મૂકી જવાની. અને જો એ પરિમિત મળે, જે મળશે જો, તો આ ત્રણની એક્સની જગ્યાએ એક મૂક્યો, એટલે હવે આગળ લિમિટ લખવાની જરૂર નથી. ત્રણ ઓછા એક એટલે જવાબ શું મળશે? બે. તો મિત્રો આ જે છે એ આપણા વિધેયનું શું થઈ ગયું? લક્ષ. તો લક્ષની આ પ્રક્રિયા જે છે એ કોષ્ટક જે પહેલા બનાવતા હતા એમાં ગણતરી બહુ જ બધી હતી, એટલી બધી ગણતરી નથી, ખાલી થોડુંક આ કોષ્ટક જે મેં તમને અહીંયા સમજાવ્યું છે એના સંદર્ભમાં ધ્યાન રાખવાનું છે. હવે આ બે કેસમાં આપણને વિધેયના લક્ષનું મૂલ્ય મળશે. બીજા દાખલા હમણાં આના ગણાવવાનો છું, પણ આપણું ત્રીજું સ્ટેપ જોઈ લઈએ. હવે ત્રીજા સ્ટેપની અંદર આપણે એ જ કહીએ છીએ કે વિધેય એફએક્સ માં એક્સ બરાબર એ મૂકતા જો માત્ર છેદ જ શૂન્ય બને, એકલો છેદ જ હો, તો વિધેયનું વિધેયનું લક્ષ મળતું નથી અથવા વિધેયના લક્ષનું અસ્તિત્વ નથી. એટલે કે ઉદાહરણ આમાં એક્સ્ટ્રા આપવું પડશે, ચોપડીમાં બધા દાખલા લક્ષ શોધવાના છે એવું ક્યાંય નહીં મળે કે લક્ષ નથી મળતું આપણને, બરાબર. એટલે ઉદાહરણ તરીકે આપણે કહીએ એફએક્સ બરાબર, આપણે આવો એક દાખલો કોષ્ટકની રીતમાં જોયો છે, two upon three minus x માટે એક્સ ટેન્ડ્સ ટુ થ્રી આગળ લક્ષનું અસ્તિત્વ ચકાસો. મિત્રો આમાં આ રીતે જ કહેશે, એટલે આપણે આની અંદર કરવાનું કશું જ નથી. એફએક્સ છે એની અંદર એક્સ બરાબર ત્રણ મૂકતા ઓબ્જેક્ટિવમાં કદાચ એમસીક્યુમાં પૂછી શકે, એટલે એફ ઓફ ત્રણ શોધીએ એટલે બે ના છેદમાં ત્રણ ઓછા ત્રણ એટલે બે ના છેદમાં શૂન્ય, બરાબર? છેદ શૂન્ય હોય તો આપણે માત્ર આ જ કેસમાં યાદ રાખીશું જે પરિમિત નથી. પરિમિત ક્યારે ક્યારે કહી શકાય? છેદમાં શૂન્ય ના હોય એ બધી કિંમતો. હવે પ્રશ્ન થાય શૂન્ય ભાગ્યા બે હોય તો શૂન્ય ભાગ્યા બે ને શૂન્ય જ લખાય છે, પણ નીચે શૂન્ય હોય તો તમે કેલ્ક્યુલેટરમાં કરશો તો જવાબ શૂન્ય બતાવશે, પણ ઈ લખશે, ઈ એટલે એરર, ત્રુટિ. એટલે નીચે શૂન્ય હોય તો પરિમિત કિંમત નથી, માટે વિધેયના લક્ષનું અસ્તિત્વ નથી અથવા વિધેયનું લક્ષ મળશે નહીં, બરાબર? એટલે આ ત્રીજો મુદ્દો છે. ત્રણ ભાગ કહી શકાય રીતમાં, જેમાં આપણે સામાન્ય રીતે પહેલા બે ભાગનો જ ઉપયોગ કરવાના છીએ. તો હવે આવા દાખલાઓ જોવાના છે. અમુક નાના નાના સૂત્રો જે છે એ પણ વપરાશે આપણા આઠમા, નવમા, દસમા ધોરણના. તો એના સાથે સંલગ્ન હવે અગત્યના બે ત્રણ દાખલાઓ આપણે જોઈ લઈએ. તો મિત્રો હવે વિભાગ ડી નો જે છે ચોથો દાખલો એ માર્ચ બે હજાર અઢારમાં પૂછાઈ ગયેલો છે. હવે આની અંદર કરવાનું કંઈ નથી, બીજા બે ત્રણ સૂત્રો આપણે અહીંયા અગત્યના સૂત્રો મેં લખેલા છે, એનું નોટ તમે કરી લેજો, નોંધ કરી લેજો. કરવાનું કંઈ નથી, સિમ્પલ જ કામગીરી છે. અંશ અને છેદના અવયવ પાડવાના છે. અંશમાં જેમ હમણાં મેં તમને શીખવાડ્યું એ જ રીતે કામગીરી થશે. એક્સ ની જગ્યાએ વન મૂકો તો એકનો વર્ગ એક, બે ગુણ્યા એક એટલે બે, બે વત્તા એક ત્રણ ઓછા ત્રણ ઝીરો, એકનો વર્ગ એક ઓછા એક એટલે શૂન્ય. અંશ અને છેદમાં શૂન્ય ભાગ્યા શૂન્ય મળશે એટલે અવયવ મળવાનો છે. તો આના માટે આપણે પ્રક્રિયા કરી હતી એ જ રીતે એક્સ ટેન્સ ટુ જે લખી દેવાનું. એક્સ સ્ક્વેરનો સહગુણક કંઈ નથી આપ્યો એટલે એક લખવાનું, એક્સ નો સહગુણક બે, છેલ્લી અચળાંક કિંમત છે, હંમેશા પહેલા શૂન્ય મૂકવાનું, એક વત્તા ઝીરો એટલે એક, જે જવાબ આવે અહીંયા એનો એક સાથે ગુણાકાર, જે બી આંકડો હોય ઉપર મૂકો, બે વત્તા એક એટલે ત્રણ. પહેલા યાદ રાખવાનું સહગુણકો મૂકી દો, ત્યાર પછી જે એક્સ ટેન્સ ટુ માં આપ્યું હોય એ. હવે જ્યારે એક્સ ટેન્સ ટુ લખીને આપ્યું હોય ત્યારે આપણો પહેલો અવયવ મેં આગળ જ વાત કરી એ પ્રમાણે એક્સ અને અહીંયા એ હોય, એની જગ્યાએ વન છે તો સીધું વન મૂકી દેવાનું, વચ્ચે હંમેશા માઇનસ આવશે. બીજા પદની અંદર જો એક્સ સ્ક્વેર હોય તો આપણે એક્સ નો સહગુણક શોધવાનો હશે અને પછી સીધું અચળાંક આવશે. આગળ પ્રક્રિયા પૂરી કરીએ, એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, વ્યવસ્થિત અવયવ પડ્યા હશે તો જવાબમાં આવશે શૂન્ય. તો હવેની પ્રક્રિયામાં આપણે માત્ર એક્સ નો સહગુણક અહીંયાથી એકડો લખવાનો છે અને પ્લસ ત્રણ, છેલ્લે અચળાંક આવે, એક આપણે લખતા નથી, એટલે આનું અવયવીકરણ થઈ ગયું. છેદની અંદર મિત્રો એક્સ સ્ક્વેર માઇનસ એક છે એટલે એક્સ સ્ક્વેર માઇનસ એકનો વર્ગ, સૂત્ર નંબર એક પ્રમાણે એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક થશે. તમારે યાદ રાખવું હોય તો યાદ રાખવા માટે ત્યાં લખેલું જ છે. એની જગ્યાએ એક્સ આવશે, બીની જગ્યાએ એક આવશે, એટલે અંશ છેદના અવયવો પડી ગયા. હવે આપણી પ્રક્રિયા છે ઉપર નીચે જ્યાં જ્યાં છે ભાગ છે ત્યાં આપણે અવયવો મૂકી દઈએ. અંશમાં x minus one x plus three, છેદમાં x minus one x plus one.
તો જ્યારે અવયવ પડી જાય ત્યારે હંમેશા ઉપર નીચે સામાન્ય અવયવ આપણે દૂર કરતા હોઈએ છીએ અને એ દૂર કર્યા પછી જે બચ્યું હોય એની અંદર આપણે સ્ટેપ વન એટલે કે એક્સની જગ્યાએ કિંમત મૂકવાની. જેવું આપણે એક્સની જગ્યાએ કિંમત મૂકીએ છીએ મિત્રો, ત્યાર પછી આપણે આ લિમિટ વાળો ભાગ લખતા નથી, એટલે ચાર ભાગ્યા બે, એટલે આનું લક્ષ આપણને મળશે બે. જેવું લક્ષ મળી જાય છેલ્લે ખાસ યાદ રાખવાનું, આપણે એનું આ જ રીતે પાછું બોક્સની અંદર જવાબ લખવાનો રહેશે. એટલે બે હજાર અઢારની અંદર આ દાખલો પૂછાયેલો છે. અવયવ પાડવાનો ભાગ છે એનું ખાસ ધ્યાન રાખવાનું. એમાં પદ્ધતિ છે, કોષ્ટકની રીત છે, તમને બહુ જ મદદ કરશે મિત્રો, એટલે ખાસ એના તરફ ધ્યાન રાખશો. ત્યાર પછી હવે અગત્યનો દાખલા નંબર આઠ છે વિભાગ ડી ની અંદર, જે જુલાઈ અઢારમાં પૂછાયેલો છે. most imp tick કરજો આને. આની અંદર પણ x ની કિંમત માઇનસ બે મૂકશો તો શૂન્ય ભાગ્યા શૂન્ય મળશે જ. હવે અહીંયા આપણે આ સેશન તમે રિવિઝન માટે જ વાપરી રહ્યા છો એટલે હું આની અંદર લખતો નથી, ક્લાસની અંદર આપણે આ સાબિત પણ કરેલું છે, બરાબર. એટલે તમે x ની જગ્યાએ માઇનસ બે મૂકશો. હવે આ નવો ભાગ છે, x tends to અગર પ્લસ વન હોય તો સામાન્ય અવયવ x minus one થાય. હવે આપણે અહીંયા પહેલા અંશની વાત કરીએ, પછી હું તમને એ પણ સમજાવી દઉં. નવ એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ ઓછા છવ્વીસ. પદ્ધતિ આપણી ફરી એની એ જ, જે સહગુણકો હોય નવ, પાંચ અને માઇનસ છવ્વીસ મૂકી દેવાના. એક્સ ટેન્સ ટુ જે આપ્યું એ લખવાનું. હવે આપણી પ્રક્રિયા પ્રમાણે મિત્રો અવયવની જે પદ્ધતિ છે એમાં આપણે કીધું જો x tends to એ હોય તો અવયવ થાય x minus એ. હવે x tends to minus બે છે તો અવયવ થશે x, અહીંયા એની જગ્યાએ માઇનસ બે મૂક્યા, વચ્ચે શું મૂકવાનું? માઇનસ. એટલે આપણો અવયવ જે છે x minus બે નહીં થાય, એ માઇનસ આપ્યો હોય તો આપણો પહેલો અવયવ શું થશે? X plus two. માત્ર બીજો અવયવ લખવાનો થશે. એમાં પણ આપણને ખબર છે અહીંયા એક એક્સ છે એટલે એક્સ જ આવશે, જે આંકડાઓ આવે સીધા મૂકવાના થાય. ચેક કરી લઈએ. હવે શૂન્ય મૂકીએ, સરવાળો કરવાનો એટલે આ નવ થશે, નવ દુ અઢાર પણ કેવા માઇનસ થશે, ગુણાકાર કરો, ઉપર મૂકો, માઇનસ અઢાર વત્તા પાંચ એટલે ધ્યાન રાખજો માઇનસ તેર થશે, માઇનસ માઇનસ તેર દુ ને છવ્વીસ, એ કેવા થશે? પ્લસ. છેલ્લે આપણને મળવો જોઈએ શૂન્ય. પ્રક્રિયા સરળ છે, તમે બે ત્રણ દાખલા ગણશો એટલે યાદ રહી જશે. એક્સ નો સહગુણક અહીંયાથી એટલે નવ લેવાનો, પાછળ અચળાંક જ આવશે. આનું વિસ્તરણ, જો એવું ડાઉટ લાગે કે ઘાત અહીંયા એકની જગ્યાએ બે મૂકવું તો ગુણાકાર કરશો તો અહીંયા બે ની જગ્યાએ વધુ ઘાત મળે કાં તો ઓછી મળે, એ ચાલે નહીં. આનું વિસ્તરણ ગુણાકાર કરી લો તો પાછી સંખ્યા આપણને આ જ મળવી, આ પદ મળવું જોઈએ. એટલે એક્સ ટેન્સ ટુમાં માઇનસ આપ્યું હશે તો અવયવ આપણને એક્સ પ્લસ વાળો મળશે, આ ધ્યાન રાખવાનું છે. હવે છેદની અંદર પણ જો આ જ રીતે મિત્રો આપણે અવયવ પાડી લઈએ, બીજી આપણા આઠમા, નવમા, દસમા ધોરણની જે એક રીત છે એ પણ આપણે કરી શકીએ છીએ, પણ તમે આ રીત કરશો તો તમને બહુ ઇઝી પડશે. ખાલી એકવાર યાદ રાખવાનું છે. પાંચ, સત્તર, ચૌદ, હંમેશા શૂન્ય મૂકો, નીચે ઉતારો, પાંચ દુ માઇનસ દસ કરવાનું, આનો સરવાળો કરો, પ્લસ સાત આવશે, સાત દુ માઇનસ ચૌદ, શૂન્ય થવું જોઈએ. એટલે છેદનો આપણો અવયવ પણ રેડી થઈ ગયો છે મિત્રો. પહેલો અવયવ માઇનસ હોય તો એક્સ પ્લસ કરીને ટુ લખવાનું, પછી આ એક્સ નો સહગુણક આવશે એટલે કે પાંચ, અને છેલ્લે અચળાંક એટલે સાત. તો બંનેનું અવયવ પડી ગયા છે, સામાન્ય અવયવ ઉપર નીચે જો એક્સ પ્લસ ટુ મળે છે. હવે આપણે એને રકમમાં મૂકી દઈએ તો x tends to minus two, અંશમાં આપણે મૂકીશું એક્સ વત્તા બે, નવ એક્સ ઓછા તેર, અને છેદમાં મૂકીશું એક્સ એક્સ પ્લસ ટુ, પાંચ એક્સ વત્તા સાત. અંશ છેદમાં સામાન્ય અવયવ ઉડી જાય પછી મિત્રો આ લિમિટ વાળું સ્ટેપ લખવાનું છે, સીધી કિંમત ના મૂકતા, કારણ દાખલો જે છે એ વધુમાં વધુ ચાર માર્કની અંદર હશે, એટલે એની અંદર તમે સ્ટેપ ખાઈ જાઓ એવું ના ચાલે. હવે એક્સની જગ્યાએ માઇનસ બે મૂકી દઈએ. જેવું એક્સની કિંમત મૂકીએ છીએ એવું આગળ આ લિમિટ લખવાનું નથી. નીચે પણ એક્સની જગ્યાએ માઇનસ મૂકીએ, થોડી નિશાનીનું ધ્યાન રાખવાનું છે. અઢાર થશે, નવ દુ અઢાર એટલે માઇનસ થશે, અને તેર પણ માઇનસ, પાંચ દુ દસ માઇનસ થશે, પણ પ્લસ સાત છે. અઢાર અને તેર એકવીસ ને દસ એકત્રીસ, માઇનસ એકત્રીસ થશે. નીચે ધ્યાન રાખજો, માઇનસ દસ વત્તા સાત એટલે એ માઇનસ ત્રણ થશે, એટલે આપણો જવાબ થશે એકત્રીસ ભાગ્યા ત્રણ. તો મિત્રો આ કોષ્ટકથી અવયવ પાડવાની રીત છે. મેં ત્રણેક દાખલા તો કરાયા છે અત્યારે, બીજા વધુ તમે પ્રેક્ટિસ કરશો તો સરળતાથી આ કરી શકાશે. હજુ ઘણા દાખલા આપણે કરવાના છીએ નેક્સ્ટ સેશનમાં પણ. એટલે આ જે વિધેય છે આખું આવું બોક્સ બનાવીને છેલ્લે જવાબ લખવાની આદત રાખવાની મિત્રો. એટલે આનો જવાબ આપણને મળે છે એકત્રીસ ભાગ્યા ત્રણ. તો આ ચાર અગત્યના સૂત્રોની નોંધ ખાસ કરી લેજો. વધારે હું લાંબો લેક્ચર નથી કરતો, જેથી તમે ઇઝીલી સમજી શકો. બે ત્રણ વાર આ દાખલા જે છે એ પહેલા જાતે પોતાની રીતે જ ગણી જુઓ, જોયા પછી ના ખ્યાલ આવે તો એક બે વાર વધુ વીડિયો જુઓ, ફરી ટ્રાય કરો, તો પણ ના ખ્યાલ આવે તો મારો નંબર તો છે જ આપને, આપ આરામથી પૂછી શકો છો. જે ક્લાસમાં ભણી રહ્યા છે એ લોકો તો પૂછી જ રહ્યા છે, બરાબર. તો નેક્સ્ટ સેશનમાં હજુ આવા બીજા બે ત્રણ દાખલા હું ગણાવીશ, પછી આપણે આની અંદર પણ બીજી એક પદ્ધતિ છે જેનો ઉપયોગ કરીશું. તો મિત્રો આજના સેશનમાં આપણે આટલે સુધી રાખવાની છીએ. આના જેવા ઘણા બધા દાખલા છે, જેમ કે વિભાગ ડી નો બીજો નંબર છે, ત્રીજો નંબર છે, એ જ રીતે છઠ્ઠો નંબર છે, એ તમે ટ્રાય કરી શકશો. તો આ સેશનમાં આટલે રાખીશું. જય માતાજી, thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.